એટલે કાકા
અલ્યા છોકરા,
ફળિયું ચો હે? કાકા આજી કે કાકા તમે વેલા બટવા આયા છો, ફળિયું વેણવા આયા હો?
અલ્યા ફળિયું તો ખૂબ છે છોકરા.
અને તમે વેલો બટી ગયા છો.
અલ્યા એ તો બતાઈ ગયો મારો બેટો.
કાકા ફળિયું વેણવાની જગ્યાએ તમે જો ડોકા વેણો છો.
વેણ વેણ ફળિયો વેણ.
કાકા ઓને પટી ગયા, હડો ઉભરા જ
હેડ પેલા ડોકે છે.
હડો.
હેડ.
એટલે કાકા બરોબર.
અરે છોકરા, અલ્યા મને તો કઈ દેખાતું જ નહીં.
કાકા તમે હોટાળા છો આ લાવી દો.
ઓ મેલ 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 મારી બેટી ગાઈક શાક થાય એટલે કદી નાસી હો છોકરાથી. છોકરા ગાઈક થઈ ગઈ, ગાઈક થઈ ગઈ, ગાઈક થઈ ગયો છોકરા, ગાઈક થઈ ગઈ.
હડો પીલી મકા શેવાળા ડોકે છે.
ના ના ગાઈક થઈ ગઈ જોઈ તો ખરા.
તો કાકા આટલી સાલ છે, મારે થોડું બાફા લેવી.
એવું છે તો વેણ હોયથી વેણ હોય ને
ઓય કાકા ઓને મેલાડી છે બીજી તો.
ઓને વેણ.
કાકા હારી કે દેખાતી જ નહીં. હડો પેલા ડોકે છે.
કાકા આપડે પેલા રાજગ્રામ પોણી નહીં વળ્યું?
હા ભત્રીજા બોલ. ઉવે ઉવે લ્યા વળી જ છે ભત્રીજા.
અચ્છા ચારા તૂટી જાય હટ હેડો.
ઉવે લ્યા ભત્રીજા તૂટી જાય ચારા હમણાં ચો હમણાં બોચો બે જણા.
અને હું શું કહું, આ ફળિયો અંભરતું નહીં જાવ, મારે રોજ ખાઈ જાય ને કે આપણે શું ખાવાના કે?
હા ઉવે લ્યા કોક છે નહીં મોય
કાકા રોજ નહીં હોય પણ
એવું જ લાગે ભત્રીજા.
ઉભા રહો, ઉભા રહો, ખોટ છોડો ખોટ.
કોટ લાવજે બે તો. હો હા હો હા
કાકા
અલ્યા અલ્યા છોટું,
સુગર કાકો આયા હતો.
અલ્યા છોકરા કોકો આયા છે ને લાગે ખબર પડી ગઈ શું મારે દેખાડા છો.
અલે કાકા, એ કાકા,
આ
અલે કાકા,
લે કાકા
લે લે
ખાઈ ગયા, ખાઈ ગયા મારા બેટા, મેં ખાઈ ગયા, ખાઈ ગયા.
ઉવે લ્યા ભત્રીજા મારા વાલોણી પડ્યો છે બધી ખાઈ ગઈ છે.
ઉભા રહો, હું જોઉં હવે શીખ નહીં.
જોજે માથે ચડી જોઈ.
છોકરા, અલ્યા આ તો હાસુ લાવો. અલ્યા દેખાડા છો છે આ તો.
અલે કાકા, અલે ઉભા છો કાકા?
અલ્યા હવે ફળ્યો નહીં વેણ.
કાકા ઉભા છો કે ઉડો?
ઓય
કાકા ઉડો.
કાકા હવે રોજ ના આવી ગયો, હડો હવે.
હા ના ગયો.
ઓ ને કાપડે પણ ચારા તૂટી જાય પાછા.
ઉવે લ્યા ભત્રીજા હેડજે હેડજે.
લે કાકા, કાકા ઊભા જ રહી આવી છે હંગાત કરવા.
અલ્યા શું ઉભો રહું? મારા બેટા થડા થડ થડા થડ સોળવા માંડ્યા હતા.
કાકા, કુર્તો તમને એકલા નહીં વાગ્યા, મને વાગ્યા છે. પણ તમે તો એક નંબરના કાયર મળ્યા, કાયર છો.
ચમ લે કાયર?
અને તાની બે ખોટ વાગ્યા એમાં ઉડી ગયા, મારી મોર થઈ ગયા.
અરે હું કાયર નથી, બળવાન છું એમ તો બળવાન.
શું પૂંછડી મારવાનું છે? એટલી ખોટ ભેગા પડ્યા હે દાદા.
અલ્યા એમ તો મારમાં જબર તાકાત છે, તને શું ખબર?
શું તે તન છે ગબી લોસા વાળો છો રણા.
તું મને કાયર સમજી હતી?
આ તો એક નંબરના કાયર કાયર ને કાયર હાથ દિન ના.
અરે તને ખબર નહીં, હું છોકરી તો એવો મારું એવો મારું ને એવો બીવરાવું ને કે બેટો મારો બધું એક ફેરા ધોચમ કરી જાય, તને ખબર જ નહીં મારી હજી.
ઈ તો હવે જુચામ કરી ના કરી તમને જે શી કરી?
તું મને કાયર સમજી છે એમ?
તો કાર મળે કાયર જ છે, તો એક ખોટ વાજે આમાં પડ્યા એટલે આઈ ફૂડે નો.
હેડ તન મારા અંગા છેડ. આજ જો સોગારે આજ હું એની વલા કરું છું તો કાલે મારા અંગા છેડે કાલે તું જોઈ રહેજે. અને હું સોગારે ચેવો મારું તું જોઈ, ખાલે તું જોઈ. હેડ મારા અંગા છેડ, હું સોગારે ચેવો મારું તું જોઈ ખાલે. હેડ હેડ
તો તમે હડો પાછા, હડો
હેડ હેડ.
હડો.
અલા ભત્રીજા, અલા પાણી તો ફૂંફાડા મારતું આવે છે.
હા કાકા. ઓવે ઓવે, ફૂંફાડા મારતું આવે છે.
અને આ પેલું જોઈ બધું ભરાઈ ગયું જોઈ.
ઓવે લ્યો હડો, તૂટી ગયો છે, હમણાં વધવું પડશે.
લે હેડ જો.
લ્યો હડો હેડ.
અલા ભત્રીજા, અને આ જો ચારા રમણ ભમણ કર્યા હતી તો હોય.
હા કાકા. ઓવે કાકા, આ તૂટી ગયું ને આ તૂટી ગયું ને.
અને અમન બોધવા દે, તું તો કેમ આવું કરે?
બોતો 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 કાકા, અને પેલી મકાઈ તૂટી ગયું છે.
હા તો પણ તું ઘરે શું કરવા આવતો રહ્યો તો?
પણ ખાવા તો આબુ જ પડે કે પૂછ્યું કોણ રે?
અલે કાકા, એ કાકા, આ શીખે શું કર્યું માર કાકો? મોય મોય બે ગયા હલડામાંથી શીખે શું ને બીવરાવું બીવરાવું કરે છે શીખે.
ઓમરાજ
આ કાકા,
અલા ઉભો રે ઉભો રે ઉભો રે. હું શું હું તાર કાકો છું.
કાકા,
રશા છે રશા બેટા મારા, તું જોઈ સોગાજી તો એવા બીવરાવાસી એવા બીવરાવાસી.
કાકા, તો મન તો કેવું છે કે હું રજા નાખીને આવું. હું તડફાઈ ગયો ને હમણાં. તમે બોલે ને કે ઊભો ના રરવાય.
સોગાજી ચેવો ધડપા છે તો
કાકા, તડફાવો ને તડફાવો પણ મરી ના જાય એટલી વાર રાખજો પાછા.
હવે હેડ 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 રાજગરામાંથી બેટો મારો પોણી વાળી છે પોણી.
અને પેલો ચારો જોતાય જા.
એ તો જોઈને આમ ભરાઈ ગયો છે.
એટલે પણ જોવો તો જાય એમ ને. બસ આ આવતા રહ્યા ઘરે ખાવા. હું નતો ભાત લઈને આવતો.
એટલે માવડું ચારો તો ભરાઈ રહ્યો છે કાકા, ચારો ભરાઈ રહ્યો. ઓ ઓ ભરાઈ રહ્યો, ભરાઈ રહ્યો છે કાકા. તમે શું આ નહીં પાડતા? ભૂત ભૂત ભૂત.
બેટો મારા ઈ તો નાહી ગયા, પણ હવે કાકો જો જાહી તો રાજગરા માસી.
ભૂત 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 વાળો પથરી દે. એટલે ચઈ ગયો. એ ચમ ઉડી ગયો લ્યા? પથરી તો કે ભૂત ભૂત કરતો જાય છે. આ એ નાટી કરતો હોય ભૂતરી. ભૂત ભૂત બસ કોઈ છે ભૂત પડ્યો છે. ક્યાં તો ચારમ ના જવું પડે એટલે ઉડી હેડ્યો ઘરે. એ હટ હટ શેઠ શેઠ હટ હટ શેઠ આ હટ હટ આ તું લે આવ. હટ શેઠ શેઠ હટ અલા શેઠ રે કે અલા ભત્રીજા, એ ભત્રીજા, હટ હટ એ એ એ એ લા મારો ભૂત છે મારા બીવન ઉડે છે. મને ચડે ચડે તો હાજી
મારો બેટો સોગાડી તો ભૂતી નહીં બીવાતો લે.
આડો ભૂત મારા બીવન ચેમ ઉડે છે? આ તો કાઠી સાથી કરીને ભૂતને બીવરાઈને ઉડાડે. ઈ એક થતું રે મુએ કર ભાદરીને મન જવા દે ચડે ચડે. કાઠી સાથી કરી ભૂતને પાડી દે. હવે જો હવે એ ભૂત બાને હેર બાને હેર
ઉભા રહો સોગાડજી, બાને યાર મોઢું તો આજો.
મોટું તો ઓય બરાય ઓમ તાકજે. અલ્યા મુખ ભૂત છે. આ તો ભલુડો હતો, ભલુડો હતો.
અરે સોગાડજી મત મારો કે વાગે છે, એક તો ધોચી પડી ગઈ છે સોગી.
ધોચો તારો ધોચો જા તેલ લેવા.
અલ્યા, તમે શું કરું કયો? ભૂત બનવું પડ્યું. તમે મને ઢેખાડા સોડા હતા એટલે.
હું તને ધોખાડા સોડ્યા છે.
એ પેલા એનું નામ ઢેખાડા નતા સોડ્યા? હું ફળિયો વેણતો તો તાણે.
અને તમે ફરી વેણતા હતા?
હું જ ને તાણે. તમે ઢેખાડા સોડ્યા એટલે હું એ કીધું તને ભૂત બનીને હવે બીવરાવા દે. સોરતા નહીં તો સોરતા નહીં.
પણ મન તો ખબર હતી તમે મોય હતા. અમારે મને રોજડા એમ સોડ્યા હતા ઠીખાડા.
હું કીધું તમે આમાં સોડા એટલે મુકું બદલો લ્યું, એટલે મેં તમને ભૂત બનીને બીવરાવાનો પ્લાન બનાવ્યો.
અલા, શાકભાજી સારું કરી હું ના તમને છોડું. શાકભાજી તમને લઈ અને કીધું તો વ્યાણી આલો હતો.
એવું હતું?
ઓવે.
એટલે તો અમારથી ભૂલ થઈ ગઈ, હવે માફ કરી દો.
ભૂલ થઈ ગયા. એટલે હું હમણાં પેલા રાજગરામ ને રાજગરામ હમણાં પડ્યો હોત ને તો કોણ હમણાં આવત બસાવા?
એટલે તો અમે પડ્યા તા ને ઢેખાડા વાજ્યા તાણે.
પણ હવે તો ખબર હતી તમે મોય હતા.
હડો હવે જે થઈ ગયું થઈ ગયું.
એટલે ધબકારા વધી જતા મારા ધબકારા.
અરે થઈ ગયું થઈ ગયું, હવે પતી ગયું.
શું થઈ ગયું થઈ ગયું? અને થઈ ગયો મારે પેલો પથરી નો થઈ ગયો.
અલા એમ તો બીવરા હતી તો મારો બેટો વાઈટ પાથરો થઈ ગયો.
એટલે આવા નવા છોકરો તું બીવરાય એટલે મહિના છે તું હવે મહિના છે, મહિના.
હા, થઈ ગયું થઈ ગયું, હવે મને નહીં નાખવા દો. વાત થઈ પૂરી, હેડો હવે.
તો હારું નહીં જતો રહે ઘરે.
હારું હારું.
હવે હું ચાર આમ દઉં તાણ. હાય મહિના છે તને હમણાં નેટ નેટ બેસ્યા છો ને.
અલા કાકા, શું કાકા જતા રે?
હા છોકરા. ઓલ્યા.
બીવરાવા જતા તમે?
અલ્યા, મારો બેટો ભૂતથી ને બીવાતો તો ફરી વળ્યો બંધો. ઓ સોડી મારા બેટા પગ પગ છોડ્યો. પેલા ઢેખાડા છોડ્યા અને હવે મારો બેટો પાડે પાડે ફરી વળ્યો.
ના ના, કહેતા હતા નોડી કે હું વકી સુગરિયા નોડી કે ના પાડું, આમ કરું તેમ કરું કરતા હતા.
હવે થઈ ગયું થઈ ગયું, હેડ હવે ઘેર.
એની ખોટ ખાધા એટલા ઓછા હતા ને પાટા ખાવા ગયા.
હેડ ને હવે ઘેર હેડ.